નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની ગાલા સ્વાધ્યાય પોથી જે છે વિજ્ઞાન વિષયની, તેના ભાગ 1 અને ભાગ 2ના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયોની અંદર આપણે ગાલા સ્વાધ્યાય પોથી dhoran 6 vigyan વિષયનો પાઠ નંબર 10 જે છે ચુંબક અને ગમ્મત, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક વિષયના પીડીએફ જે છે સંપૂર્ણ સોલ્યુશનની, તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી સ્વાધ્યાય પોથીના લખાણ માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે આપણી એપ્લિકેશનમાં પણ સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો સર્વપ્રથમ આપણને પ્રશ્ન નંબર 1માં વિકલ્પો આપેલા છે, તો જોઈએ પહેલો વિકલ્પ, નીચેનામાંથી ચુંબક કોને આકર્ષે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ખીલ્લી. બીજું, નીચેનામાંથી ચુંબક કોને આકર્ષતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, પેન્સિલ. ત્રીજું, નીચેનામાંથી કઈ ધાતુ ચુંબક વડે આકર્ષાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, લોખંડ. ચોથું, નીચેનામાંથી કઈ ધાતુ ચુંબક વડે આકર્ષાતી નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, એલ્યુમિનિયમ. પાંચમું, ગજિયા ચુંબકનો આકાર કેવો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, લંબઘન પટ્ટી જેવો. છઠ્ઠું, ગજિયા ચુંબકને છૂટથી ફરી શકે તેમ લટકાવતા તેના ઉત્તર ધ્રુવ કઈ દિશામાં સ્થિર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઉત્તર. સાતમું, હોકા યંત્રમાં કયા આકારનું ચુંબક વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સોયાકાર. આઠમું, ચુંબકને શું કરવાથી તેનું ચુંબકત્વ નાશ પામે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. નવમો સવાલ, ચુંબકની ચુંબકીય શક્તિ સૌથી વધારે ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ચુંબકીય ધ્રુવો. દસમું, દિશા જાણવા શાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હોકાયંત્ર. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. મિત્રો, આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ચુંબકની શોધ ખાલી જગ્યા દેશમાં થઈ હતી? તો જવાબ આવશે ગ્રીસ. બીજું, મેગ્નેટાઇટ ખાલી જગ્યા ધાતુની ખનિજ ધરાવે છે? તો લોખંડ. ત્રીજું, લોખંડના ટુકડામાંથી બનાવેલા ચુંબકને ખાલી જગ્યા ચુંબક કહે છે? તો કૃત્રિમ.
ચોથું, ચુંબક પર દક્ષિણ ધ્રુવ દર્શાવવા અંગ્રેજી મૂળાક્ષર ખાલી જગ્યા લખેલ હોય છે, તો જવાબ આવશે એસ. પાંચમું, બે ચુંબકના સમાન ધ્રુવો નજીક લાવતા ખાલી જગ્યા થાય છે, તો અપાકર્ષણ. છઠ્ઠું, લંબઘન પટ્ટી જેવા આકારના ચુંબકને ખાલી જગ્યા ચુંબક કહે છે, તો ગજિયો ચુંબક. સાતમું, કૃત્રિમ ચુંબક ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવા વિવિધ આકારમાં બનાવવામાં આવે છે, તો લંબઘન પટ્ટી, ઘોડાની નાળ અને નળાકાર. આઠમું, જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે તેને ખાલી જગ્યા કહે છે, તો ચુંબકીય પદાર્થ. નવમું, ચુંબકને હંમેશા ખાલી જગ્યા ધ્રુવ હોય છે, તો જવાબ આવશે 2. મિત્રો, ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ સરળતાથી સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે એ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની પોટેટો બેચ આપણે લોન્ચ કરી દીધી છે અને આ પોટેટો બેચની અંદર તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયના recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારીઓ અને વોટ્સઅપ સપોર્ટ પણ મળી જવાનો છે. માત્ર એક વિષયની કિંમત 499 રૂપિયા છે. આખા વર્ષ દરમિયાન તમે અભ્યાસ કરી શકો છો. મોબાઈલ નંબર છે 7046222254. તો જરૂરથી આપણી આ એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ ડાઉનલોડ કરી અને અહીંયા તમે આ પોટેટો બેચ જે છે તે જોઈન્ટ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પહેલું, ચુંબકની સૌપ્રથમ શોધ ગ્રીસ દેશના કયા પ્રદેશમાં થઈ હોવાનું માનવામાં આવે છે? તો જવાબ આવશે મેગ્નેશિયા. બીજું, દરેક ચુંબકને કેટલા ચુંબકીય ધ્રુવો હોય છે? તો જવાબ આવશે 2. ત્રીજું, ચુંબક પર ઉત્તર ધ્રુવ દર્શાવવા કયો અંગ્રેજી મૂળાક્ષર લખેલ હોય છે? તો જવાબ આવશે એન. ચોથું, ચુંબક વડે કઈ કઈ ધાતુઓ આકર્ષાય છે? તો જવાબ આવશે લોખંડ, કોબાલ્ટ અને નિકલ. પાંચમું, એક ચુંબકના ઉત્તર ધ્રુવની નજીક બીજા ચુંબકનો દક્ષિણ ધ્રુવ લાવતા શું થાય? તો જવાબ આવશે આકર્ષણ. છઠ્ઠું, ગજિયા ચુંબકને છૂટથી ફરી શકે તેમ લટકાવતા તે સ્થિર થાય ત્યારે તેનો દક્ષિણ ધ્રુવ કઈ દિશામાં હોય છે? તો જવાબ આવશે દક્ષિણ. સાતમું, બે ચુંબકના સમાન ધ્રુવો નજીક લાવતા શું થાય છે? તો આકર્ષણ. આઠમું, અજાણ્યા સ્થળે દિશા જાણવા કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે હોકાયંત્ર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, ગજિયા ચુંબકનો આકાર ઘોડાની નાળ જેવો હોય છે, તો ખોટું. બીજું, ચુંબક ફક્ત લોખંડની વસ્તુઓને જ આકર્ષે છે, તો ખોટું. ત્રીજું, ગજિયા ચુંબકના મધ્ય ભાગમાં લોખંડનો ભૂકો સૌથી વધારે ચોંટે છે, તો ખોટું. ચોથું, ગજિયો ચુંબક એ કુદરતી ચુંબક છે, તો ખોટું. પાંચમું, ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ નિર્દેશ કરે છે, તો સાચું. છઠ્ઠું, બે ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ અને અસમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય છે, તો ખોટું. સાતમું, કોઈ પણ ચુંબકને એક જ ધ્રુવ હોઈ શકે નહીં, તો સાચું. અને નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, તો જવાબ આવશે ખોટું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, કયા પ્રદેશમાંથી મેગ્નેટ સર્વપ્રથમ વખત મળી આવ્યો હતો? તો ગ્રીસ દેશના મેગ્નેશિયા પ્રાંતમાંથી મેગ્નેટ સર્વપ્રથમ વખત મળી આવ્યો હતો. ચુંબક એટલે શું? જે પદાર્થ લોખંડની વસ્તુઓને આકર્ષે છે તે પદાર્થને ચુંબક કહે છે. ત્રીજું, સમક્ષિતિજ સમતલમાં છૂટથી ફરી શકે તેમ લટકાવેલો ગજિયો ચુંબક કઈ દિશામાં સ્થિર થાય છે? તો ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય. ચોથું, ગજિયા ચુંબકનો કયો છેડો ઉત્તર ધ્રુવ ગણવામાં આવે છે? તો સમક્ષિતિજ સમતલમાં છૂટથી ફરી શકે તેમ લટકાવેલ ગજિયો ચુંબક સ્થિર થતાં જે છેડો ઉત્તર દિશા તરફ ગોઠવાય તે છેડાને ઉત્તર ધ્રુવ ગણવામાં આવે છે. પાંચમું, ગજિયા ચુંબકનો કયો છેડો દક્ષિણ ધ્રુવ ગણવામાં આવે છે? તો એને એસ. ત્યાર પછી છઠ્ઠું, ચુંબકના સમાન ધ્રુવો કોને કહેવાય? બે ચુંબકના એક જ પ્રકારના એન અને એન તથા એસ અને એસ બે ધ્રુવો સમાન ધ્રુવો કહેવાય. ચુંબકના અસમાન ધ્રુવો, બે ચુંબકના વિરુદ્ધ પ્રકારના એટલે કે એન અને એસ એ બંને ધ્રુવો અસમાન ધ્રુવો કહેવાય. આઠમો સવાલ, બે ચુંબકો વચ્ચે આકર્ષણ ક્યારે થાય? તો બે ચુંબકોના અસમાન ધ્રુવો એકબીજાની નજીક લાવતા આકર્ષણ થાય. નવમું, બે ચુંબકો વચ્ચે અપાકર્ષણ ક્યારે થાય? તો બે ચુંબકોના સમાન ધ્રુવો એકબીજાની નજીક લાવતા અપાકર્ષણ થાય. દસમું, ગજિયા ચુંબકના ધ્રુવો ક્યાં આવેલા છે? તો ગજિયા ચુંબકના ધ્રુવો તેની બે છેડાની નજીક આવેલા હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, એમાં પહેલું, કૃત્રિમ ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર જણાવો. લંબઘન પટ્ટી આકારનો ગજિયો ચુંબક, ઘોડાની નાળ આકારનો ચુંબક, સોયાકાર ચુંબક, નળાકાર ચુંબક, બોલ એન્ડેડ ચુંબક, કંકણાકાર ચુંબક વગેરે. બીજું, ચુંબકના કોઈ પણ બે ગુણધર્મો લખો. તો ચુંબકને બે ચુંબકીય ધ્રુવો હોય છે. બીજું, ચુંબકને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. ત્રીજું, એક ગજિયા ચુંબકને ધ્રુવ દર્શાવતી કોઈ જ નિશાની નથી, તો તમે તેના કયા છેડા પાસે ઉત્તર ધ્રુવ છે તે કઈ રીતે જાણશો? આપેલ ગજિયા ચુંબકની મધ્યમાં દોરી બાંધી તેને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ કોઈ આધાર પર લટકાવો. જ્યારે ગજિયો ચુંબક સ્થિર થાય ત્યારે તેનો જે છેડો ઉત્તર દિશા તરફ રહે તે તેનો ઉત્તર ધ્રુવ અને દક્ષિણ દિશા તરફ રહે તે તેનો દક્ષિણ ધ્રુવ કહેવાય. ચોથું, જો તમને ગજિયા ચુંબક અને તેના જેવા જ લોખંડનો ટુકડો આપવામાં આવે તો કયો ટુકડો ચુંબક અને કયો ટુકડો લોખંડનો છે તે કઈ રીતે નક્કી કરશો? તો આપેલ બંને ટુકડાની મધ્યમાં દોરી બાંધી તેમને અલગ અલગ લાકડાના સ્ટેન્ડ પરથી સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવો. બંને ટુકડા સ્થિર થાય ત્યારે જુઓ કે કયો ટુકડો ઉત્તર દક્ષિણ દિશા દર્શાવે છે. આ ક્રિયા ફરીવાર કરી ખાતરી કરી જુઓ. જે ટુકડો દરેક વખતે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે તે ગજિયો ચુંબક છે અને બાકીનો છેડો જે બીજો ટુકડો જે છે તે લોખંડ છે તે નક્કી કરશે. વધુ ખાતરી માટે એક જ્ઞાત ગજિયો ચુંબક લઈ તેના ઉત્તર ધ્રુવને લટકાવેલા બંને ટુકડાના બંને છેડાની નજીક વારાફરતી લઈ જાઓ. જે ટુકડાનો કોઈ એક છેડો જ્ઞાત ગજિયા ચુંબક સાથે અપાકર્ષણ દર્શાવે છે તે ટુકડો ચુંબક છે અને બાકીનો બીજો ટુકડો લોખંડનો છે તેમ નક્કી કરી શકાય.
પાંચમું, ચુંબકનું ચુંબકત્વ કઈ રીતે નાશ પામે છે? ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાની નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી. છઠ્ઠું, હોકા યંત્રનો સિદ્ધાંત જણાવી તેનો ઉપયોગ લખો. તો ચુંબકને છૂટથી ફરી શકે તેમ રાખતા તેનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશામાં સ્થિર થાય છે. હોકા યંત્રનો ઉપયોગ, તેનો ઉપયોગ વિમાનમાં, દરિયાઈ જહાજમાં અને રણ પ્રદેશમાં દિશા જાણવા માટે થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, વૈજ્ઞાનિક કારણો આપો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, કારણ કે અહીંયાથી તમે આ વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફો જે છે તેનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ પીડીએફ જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશન. જો તમે એક શિક્ષક મિત્રો છો અને તમે સ્માર્ટ બોર્ડ અથવા તો પ્રોજેક્ટર ઉપર ભણાવો છો, તો આ જે પીપીટી છે તેમને ભણાવવા માટે ખૂબ જ ઓછા સમયની અંદર આકર્ષક રીતે તમે ભણાવી શકશો અને વિદ્યાર્થીઓને પણ ખૂબ જ સરળતાથી સમજ પડી જશે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેની પીડીએફો જે છે તે મેળવી લેવી. ત્યાર પછી છે પ્રવૃત્તિઓ આપણને આપેલી છે, એમાં પેલું ચુંબકના ધ્રુવોનું સ્થાન જણાવો. તો સાધન સામગ્રી ગજિયો ચુંબક, લોખંડની રજકણો, કાગળ. પદ્ધતિ આપણને અહીં આપવામાં આવેલી છે. ત્યાર પછી અવલોકન અને નિર્ણય પણ આપેલું છે. ત્યાર પછી બીજું, ગજિયા ચુંબકને મુક્ત ફરી શકે તેમ લટકાવતા તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે તે દર્શાવવું. તો એ પણ અહીંયા તમને દર્શાવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.